બ્રહ્માજી કહે છે, હે બ્રહ્મન, સાંભળો. હવે હું નારદ પુરાણનું વર્ણન કરું છું. આમાં પચીસ હજાર શ્લોકો છે. આમાં બૃહત્ય કલ્પની કથાનો આશ્રય લેવામાં આવ્યો છે. એના પૂર્વ ભાગમાં પ્રથમ પાદમાં પહેલાં સૂત શૌનક સંવાદ છે. પછી સૃષ્ટિનું સંક્ષેપમાં વર્ણન છે. પછી મહાત્મા સનક દ્વારા નાના પ્રકારના ધર્મોની પુણ્યમયી કથાઓ કહેવામાં આવી છે. પ્રથમ પાદનું નામ પ્રવૃત્તિ ધર્મ છે. બીજો પાદ મોક્ષ ધર્મના નામે પ્રસિદ્ધ છે. તેમાં મોક્ષના ઉપાયોનું વર્ણન છે, વેદાંગોનું વર્ણન અને શુકદેવજીની ઉત્પત્તિનો પ્રસંગ વિસ્તાર સાથે કહેવામાં આવ્યો છે. સનનંદજીએ મહાત્મા નારદને આ બીજા પાદનો ઉપદેશ કર્યો છે. ત્રીજા પાદમાં સનંતકુમાર મુનિએ નારદને મહાતંત્ર વર્ણિત પશુપાશવી મોક્ષનો ઉપદેશ આપ્યો છે. પછી ગણેશ, સૂર્ય, વિષ્ણુ, શિવ અને શક્તિ વગેરેના મંત્રોનું શોધન, દીક્ષા, મંત્રોદ્વાર, પૂજન, પ્રયોગ, કવચ, સહસ્ત્રનામ અને સ્તોત્રોનું ક્રમશ વર્ણન કર્યું છે. ત્યાર પછી ચતુર્થ પાદમાં સનાતન મુનિએ નારદજીને પુરાણોના લક્ષણ, તેમની શ્લોકોની સંખ્યા તથા દાનનું અલગ અલગ ફળ કહ્યું છે. સાથે સાથે તે દાનોનો અલગ અલગ સમય પણ નિશ્ચિત કર્યો છે. ત્યાર પછી ચૈત્ર વગેરે બધા મહિનાઓમાં જુદી જુદી પ્રતિપદા વગેરે તિથિઓનું સર્વ પાપનાશક વ્રત બતાવવામાં આવ્યું છે. આ બૃહદાખ્યાન નામક પૂર્વ ભાગ બતાવ્યો છે. એના ઉત્તર ભાગમાં એકાદશી વ્રત વિશે કરેલા પ્રશ્નના ઉત્તરમાં મહર્ષિ વશિષ્ઠજીની સાથે રાજા માંધાતાનો સંવાદ ઉપસ્થિત કરવામાં આવ્યો છે. ત્યાર પછી રાજા રૂકમાદનની પુણ્યકથા, મોહિનીની ઉત્પત્તિ, તેના કર્મ, પુરોહિત વસુનો મોહિનીને શાપ, પછી શાપમાંથી તેના ઉદ્ધારનું કાર્ય, ગંગાની પુણ્યમય કથા, ગંગા યાત્રાનું વર્ણન, કાશીનું અનુપમ મહાત્મ્ય, પુરુષોત્તમ ક્ષેત્રનું વર્ણન, તે ક્ષેત્રની યાત્રાની વિધિ, તે સંબંધી અનેક ઉપઆખ્યાન, પ્રયાગ, કુરુક્ષેત્ર અને હરિદ્વારનું મહાત્મય, કામાક્ષા અને પ્રભાસ ક્ષેત્રનો મહિમા, પુષ્કર ક્ષેત્રનું મહાત્મય, ગૌતમ મુનિનું આખ્યાન, વેદપાત સ્તોત્ર, ગોકર્ણ ક્ષેત્રનું મહાત્મય, લક્ષ્મણજીની કથા, સેતુ મહાત્મય કથન, નર્મદાના તીર્થોનું વર્ણન, અવંતીપુરીનો મહિમા, પછી મથુરા મહાત્મય, વૃંદાવનનો મહિમા, વસુનું બ્રહ્માજી પાસે જવું, પછી મોહિનીનું તીર્થોમાં ભ્રમણ વગેરે વિષયો છે. આ પ્રમાણે આ બધું નારદ પુરાણ છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. જે આશ્વિન મહિનાની પૂર્ણિમાના દિવસે સાત ગાયોની સાથે આ પુરાણોનું શ્રેષ્ઠ બ્રાહ્મણોને દાન કરે છે તેને અવશ્ય મોક્ષ મળે છે. જે એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણની આ વિષય સૂચિનું વર્ણન અથવા શ્રવણ કરે છે તે પણ સ્વર્ગલોકમાં જાય છે. સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.